નમસ્કાર, સમાચાર વિગતવાર. વિસનગર ખાતે અર્બન હેલ્થ મેડિકલ કેમ્પ યોજાયો. વોરા બુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિઃશુલ્ક નિ- નિ- નિદાન કેમ્પ, બાળરોગ, સ્ત્રીરોગ, જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા શરીરની તમામ સમસ્યાઓ માટે અને બાળરોગ, સ્ત્રીરોગ, જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા શરીરની તમામ સમસ્યાઓ માટે આ કેમ્પની સુવિધાઓ નિઃશુલ્ક પ્રમાણે રાખવામાં આવી હતી. આ કેમ્પની અંદર મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને દરેક લોકોએ પોતાનું ચેકઅપ પણ કરાવ્યું હતું. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.
શું નામ છે તમારું?
અયાજ ચામડિયા.
હવે આજે જે મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે એ શાના માટે છે?
આ મેડિકલ કેમ્પ અમારા એક સંસ્થા છે વોરાસ ઓર્ગેનાઇઝેશન, એના સાથે અર્બન હેલ્થ સેન્ટર કરી બ્લોક વાઇઝ આરોગ્ય કેન્દ્ર દ્વારા, તેના અંદર ઓર્ગેનાઇઝેશન દ્વારા આ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. તેના અંદર ફિઝિશિયન છે, પછી ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, પીડિયાટ્રિશિયન છે, ગાયનેક છે. એ બધા લોકોએ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરાવી અને જે લોકોને ગંભીર રોગ હતા એમને ડૉક્ટરે ડાયવર્ટ જે પ્રમાણે રિપોર્ટ કરવાનો રિપોર્ટ આપી અને જો ગંભીર બીમારી હતી તો પોતાના ક્લિનિકમાં બોલાવી અને એરેન્જમેન્ટ કરવાની વ્યવસ્થા કરી. અને આ લોકોનો ઘણો ઉત્સાહ સારો હતો. લગભગ પચાસ જેટલા મેડિ દર્દીઓએ અમારો લાભ લીધો છે.
સંસ્થા દ્વારા વિવિધ બીજા કાર્યક્રમો કરવામાં આવે છે?
આ સંસ્થા દ્વારા અમારી ઘણી છોકરાઓ માટેની એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમાં છોકરાઓના ઇનામ વિતરણ સમારંભ છે, કલ્ચરલ પ્રોગ્રામ છે, પછી અમારા સમાજને જેવી જરૂરિયાત હોય એ પ્રમાણેની દરેક એક્ટિવિટીઝ, બાળકો માટેની દરેક વ્યવસ્થા ઓર્ગેનાઇઝેશન કરે છે.